Gujarat weather forecastમાં આપનું સ્વાગત છે અને હું છું સુરેશ. તો મિત્રો, આજે આપણે વાત કરવાની છે કે હાલની સક્રિય સિસ્ટમ શું છે, આજે ગુજરાતમાં કેવું રહેશે વરસાદનું જોર અને મિત્રો જે ગુજરાત ઉપર સિસ્ટમ હતી તે ક્યાં જોવા મળી રહી છે. તો મિત્રો, સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોના માધ્યમથી જાણીશું. તો જે કોઈ મિત્રો ચેનલ ઉપર નવા હોય તે ચેનલને સબસ્ક્રાઈબ કરી લે. તો મિત્રો, સૌપ્રથમ વાત લઈ લઈએ કે 24 કલાક દરમિયાન કુલ કેટલા તાલુકામાં વરસાદ નોંધાયો છે. તો 24 કલાક દરમિયાન કુલ 110 તાલુકાની અંદર વરસાદ નોંધાયો છે. તેમાં મિત્રો જે સૌરાષ્ટ્રના વિસ્તારો, દક્ષિણ ગુજરાતના વિસ્તારો અને મધ્ય પૂર્વ ગુજરાતના વિસ્તારો, આ વિસ્તારોની અંદર હળવા ભારે ઝાપટા જોવા મળ્યા હતા. જ્યારે ઉત્તર ગુજરાતના અને કચ્છના વિસ્તારોની અંદર છૂટાછવાયા હળવા ઝાપટા જોવા મળ્યા હતા. તો મિત્રો, હવે આજની વાત કરીએ તો અત્યારે તમે જોઈ શકો છો મેપની અંદર કે બંગાળની ખાડીની અંદર વેલમાર્ક લો પ્રેશર સિસ્ટમ જોવા મળી રહી છે અને અરબ સાગરના કાંઠે દ્વારકા અને કચ્છના વિસ્તારો નજીક તમે જોઈ શકો છો કે વેલમાર્ક લો પ્રેશર સિસ્ટમ જોવા મળી રહી છે. એટલે કે એક સાથે બે સિસ્ટમો જોવા મળી રહી છે અને બે પણ મજબૂત જોવા મળી રહી છે. બંને સિસ્ટમો વેલમાર્ક લો પ્રેશરમાં જોવા મળી રહી છે. અને મિત્રો, બંગાળની ખાડીવાળી જે સિસ્ટમ છે તે ગઈકાલે લો પ્રેશરમાં હતી અને આજે સવારે આ સિસ્ટમ છે તે વેલમાર્ક લો પ્રેશરમાં ફેરવાઈ ગઈ છે. તો મિત્રો, સૌપ્રથમ આપણે વાત કરીશું કે જે બંગાળની ખાડીમાં જે સિસ્ટમ છે તે કઈ તરફ આગળ વધશે અને તેનો ટ્રેક શું રહી શકે. તો મિત્રો, હાલની અપડેટ પ્રમાણે જોવા જઈએ તો આ સિસ્ટમ છે તે મિત્રો ઉત્તર દિશા તરફ આગળ વધશે અને ત્યારબાદ આ સિસ્ટમ છે તે આ તરફ જાય, એટલે કે નેપાળના વિસ્તારો તરફ જાય તેવી શક્યતા હાલમાં આ ટ્રેક જોવા મળી રહ્યો છે આ સિસ્ટમનો. પણ મિત્રો, આમાં પણ ફેરફાર થઈ શકે છે. તો મિત્રો, આ સિસ્ટમનું હાલ અંદાજે પ્રમાણે ગણવા જઈએ તો આ સિસ્ટમ આ તરફ આગળ વધશે, એટલે કે ઉત્તર દિશા તરફ આગળ વધે તેવી શક્યતા સિસ્ટમની જોવા મળી રહી છે. જ્યારે અરબ સાગરના કાંઠે જે સિસ્ટમ છે તે કઈ તરફ જશે? તો મિત્રો, આ સિસ્ટમ છે તે હાલમાં જોવા જઈએ તો આ સિસ્ટમ છે તે પશ્ચિમ દિશા તરફ આગળ વધશે, એટલે કે આ તરફ આ સિસ્ટમ આગળ વધશે અને આ સિસ્ટમ છે તે મિત્રો ઓમાનના કાંઠા તરફ જાય તેવી શક્યતા હાલમાં જોવાઈ રહી છે. પણ અમુક મોડલો છે તે સિસ્ટમને જે છે તે પાછી ગુજરાત તરફ લાવી રહ્યા છે, એટલે કે મોડલમાં હજુ ફેરફાર જોવા મળી રહે છે. અને આ સિસ્ટમ છે તે 24 કલાકની અંદર જે અરબ સાગરવાળી સિસ્ટમ છે તે મિત્રો મજબૂત બની અને ડિપ્રેશનની અંદર ફેરવાશે અને હજુ પણ આ સિસ્ટમ આ વિસ્તારોની અંદર 24 કલાક સુધી સક્રિય રહી શકે છે. એટલે કે ગુજરાતના જે કાંઠા વિસ્તારો છે અને અરબ સાગરના કાંઠા વિસ્તારો પર આ સિસ્ટમ છે તે હજુ પણ 24 કલાક દરમિયાન સક્રિય રહી શકે છે. અને જ્યારે આ સિસ્ટમ છે તે મિત્રો મજબૂત થશે, એટલે કે ડિપ્રેશનમાં ફેરવાશે, ત્યારે મિત્રો ગુજરાતના આ વિસ્તારોની અંદર પવનની ગતિ છે તે વધી જશે અને 10થી લઈ અને 40થી 50 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાય તેવી શક્યતા હાલમાં જોવાઈ રહી છે. પણ મિત્રો, આ સિસ્ટમ મજબૂત થશે તો પવનની ગતિમાં વધારો થશે અને મિત્રો આ જે કાંઠા વિસ્તારો છે તેમાં વરસાદની પણ શક્યતા ઊભી થશે. તો જ્યારે આપણે વાત કરીશું કે જે બંગાળની ખાડીની જે સિસ્ટમ છે તેમાં હજુ પણ ઘણો ફેરફાર જોવા મળી શકે છે, એટલે કે તેના ટ્રેક બાબતે હજુ થોડી ફેરફાર જોવા મળી શકે છે. તો મિત્રો, જે અરબ સાગરની સિસ્ટમ છે તેમાં પણ આગળ જતાં થોડો ઘણો ફેરફાર થાય તેવી શક્યતા હાલમાં લાગી રહી છે. તો મિત્રો, 700 એચપીનો પવનનો ચાર્ટ જોઈએ તો જે અરબ સાગર અને દ્વારકાના કાંઠે જે સિસ્ટમ જોવા મળી રહી છે તેનો જે ટ્રફ છે તે મિત્રો તમે જોઈ શકો છો કે અરબી સમુદ્ર તરફ ઝુકાવ કરી રહ્યો છે. તમે મેપમાં જોઈ શકો છો કે સિસ્ટમનો જે ટ્રફ છે તે આ તરફ ઝુકાવ કરી રહ્યો છે મિત્રો, અને આ સિસ્ટમ છે તે તેનો ટ્રફ છે તે અરબી સમુદ્ર તરફ વધારે છે, તેના કારણથી અરબી સમુદ્રની અંદર વરસાદનું જોર વધારે જોવા મળ્યું છે. બાકી જે સૌરાષ્ટ્રના કાંઠા વિસ્તારો અને કચ્છના કાંઠા વિસ્તારોની અંદર જે આપણે ધારણા હતી તેના કરતાં ઓછો વરસાદ જોવા મળ્યો છે અને વધારે વરસાદ છે તે અરબ સાગરની અંદર જોવા મળ્યો છે. અને મિત્રો, જે બંગાળની ખાડીની અંદર સિસ્ટમ છે તે પણ વેલમાર્ક_લો_પ્રેશર મજબૂત બની ગઈ છે અને આ સિસ્ટમ પણ આજે સાંજ સુધીમાં આ સિસ્ટમ પણ ઉત્તર દિશા તરફ આગળ વધે. તો હવે આપણે વાત કરીશું કે આજે ગુજરાતમાં કેવું રહેશે વરસાદનું જોર. તો મિત્રો, આજના વરસાદની વાત કરીએ તો આજે 1 ઓક્ટોબર 2025. તો શરૂઆત આપણે દક્ષિણ ગુજરાતથી કરીશું. તો દક્ષિણ ગુજરાતની અંદર વલસાડ, નવસારી, ડાંગ, તાપી, સુરત, નર્મદા અને ભરૂચ આ વિસ્તારોની અંદર મિત્રો છાંટછૂટથી હળવા ઝાપટા અને અમુક વિસ્તારોની અંદર મધ્યમ વરસાદ આ વિસ્તારોની અંદર હજુ પણ જોવા મળી શકે છે. જ્યારે સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રના જે મિત્રો દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, રાજકોટ, જામનગર આ વિસ્તારોની અંદર વધારે શક્યતા રહેશે. આ વિસ્તારોની અંદર હળવો મધ્યમ વરસાદ અને અમુક વિસ્તારોની અંદર ભારે વરસાદ પણ 1થી લઈ અને 2-3 ઇંચ સુધીનો પડી શકે છે આ વિસ્તારોની અંદર. જ્યારે બોટાદ, સુરેન્દ્રનગર અને મોરબી આ વિસ્તારોની અંદર હળવા ભારે ઝાપટા અને અમુક વિસ્તારોની અંદર મધ્યમ વરસાદ આ વિસ્તારોની અંદર પણ પડી શકે છે. જ્યારે કચ્છની વાત કરીએ તો કચ્છના જે દરિયાઈ પટ્ટીના જે વિસ્તારો છે આ વિસ્તારોની અંદર, પશ્ચિમ કચ્છના વિસ્તારોની અંદર હળવો મધ્યમ વરસાદ અને અમુક વિસ્તારોની અંદર ભારે વરસાદ પણ જોવા મળી શકે છે. બાકીના કચ્છની અંદર છાંટછૂટથી હળવા ઝાપટા અને અમુક વિસ્તારોની અંદર મધ્યમ વરસાદ જોવા મળી શકે. જ્યારે મધ્ય પૂર્વ ગુજરાતની વાત કરીએ તો વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલ, દાહોદ, મહીસાગર, ખેડા, આણંદ અને અમદાવાદ આ વિસ્તારોની અંદર છાંટછૂટથી હળવા ઝાપટા અને અમુક વિસ્તારોની અંદર મધ્યમ વરસાદ પણ પડી શકે. જ્યારે ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં ગાંધીનગર, અરવલ્લી, સાબરકાંઠા, મહેસાણા, પાટણ અને બનાસકાંઠા આ વિસ્તારોની અંદર છાંટછૂટથી હળવા ઝાપટા અને અમુક એકાદ વિસ્તારની અંદર મધ્યમ વરસાદ પડી શકે. તો મિત્રો, આ તો આજનો વીડિયો. ગમ્યો તો વિડીયોને લાઇક, શેર અને ચેનલ સબસ્ક્રાઈબ કરજો. આભાર.